Junagadh Mangrol નગરપાલિકા ચૂંટણીને લઈને એક મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. વાત કરીએ ખાસ માંગરોળ નગરપાલિકા ચૂંટણીમાં આપ અને કોંગ્રેસનું ગઠબંધન. માંગરોળ નગરપાલિકા ચૂંટણીમાં કુલ 9 વોર્ડ છે અને 36 સીટો છે, પરંતુ માંગરોળ નગરપાલિકા કોંગ્રેસનું ગઢ ગણાતી છે અને ત્યારે ફરી એકવાર congress અને આપનું ગઠબંધન થતા ફરી એકવાર congress, ભાજપ અને મેમ પાર્ટી ચૂંટણી જંગમાં ઉતરશે તેવા એધાણ વર્તાઈ રહ્યા છે. હાલ વાત કરીએ તો માંગરોળ નગરપાલિકા કોંગ્રેસના ગઢ ગણાય છે ને, પરંતુ ગત ધારા કહી શકાય સભા જે ધારાસભ્યની જે ચૂંટણી હતી તેમાં ભાજપ, congress, આમ આદમી પાર્ટી લડતા congress હાર સહન કરવાનો તેને વારો આવ્યો હતો અને જ્યારે નગરપાલિકામાં આપ અને કોંગ્રેસનું ગઠબંધન થતા સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
માંગરોળ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે આમ આદમી પાર્ટી માંગરોળ અને શહેર congress વચ્ચે ગઠબંધન કરવામાં આવ્યું છે, જેમાં 23 સીટો ઉપર congress લડશે અને 13 સીટો પર આમ આદમી પાર્ટી લડશે. માંગરોળની અંદર જે સ્થાનિક જે કાર્યો છે તેને વધુ વેગવંતા બનાવવા માટે અને વધુ સારી રીતે કામ કરવા માટે આ ગઠબંધન કરવામાં આવ્યું છે.
ચાલો.
હું કાશિફ સમા, શહેર મહામંત્રી, માંગરોળ. હાલમાં નગરપાલિકાની ચૂંટણીઓને લઈ માંગરોળ સ્થાનિક કક્ષાએ આમ આદમી પાર્ટી અને congress દ્વારા સ્થાનિક નેતાઓ દ્વારા ગઠબંધનનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને ઘણી બધી સ્થાનિક સમસ્યાઓ અને સ્થાનિક પરિબળોને લઈ આ નિર્ણય લેવામાં આવ્યો છે અને congress પક્ષ દ્વારા આ જે નિર્ણય છે તેને પ્રદેશ નેતાગીરી સમક્ષ અમારા જે પ્રભારી છે નુસરતભાઈ, એમના થ્રુ અમે આ જે અમારી જે નિર્ણય છે તેમને પ્રદેશ નેતાગીરી માટે આ પ્રપોઝલ અમે મૂક્યું છે.
કાશીફભાઈ, આપણે શું કહેવાય છે કે આપ સાથે ગઠબંધન કરવાની જરૂરિયાત કેમ પડી?
અમુક સ્થાનિક જે પરિબળો છે તેને ધ્યાને લઈ આ ગઠબંધનનો નિર્ણય સ્થાનિક આગેવાનો દ્વારા.